શ્રાવણ માસને લઈને આરોગ્યની ટીમ એક્શનમાં. સુરતમાં ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ કરવામાં આવી. 8 ઝોનમાં એક સાથે આરોગ્ય વિભાગના દરોડા. રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લીધા છે. સેમ્પલને લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા.
સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સમય અંતરે અલગ અલગ વિસ્તારમાં જતું હોય છે અને સેમ્પલ્સ લેતા હોય છે. ફૂડ સેમ્પલ્સ જેને કહેવામાં આવતા હોય છે. હાલ લોટના સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે. સામે તહેવાર પણ આવી રહ્યા છે અને તહેવાર જ્યારે પણ આવતા હોય છે ત્યારે આરોગ્યની ટીમ અગાઉથી આ સેમ્પલ્સ લેતી હોય છે, ચકાસણી કરતી હોય છે. તેના ભાગરૂપે તમારી સામે છે કે આજે જે સુરતના ભટાર રોડ નજીકની જે દુકાન છે તેના અંદર આ સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે. આપણે અધિકારીથી જાણીશું આ કયા કયા સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે અને આ સેમ્પલ્સ હવે આગળ કાં મોકલવામાં આવશે.
Hello, food safety officer Dharmendra Patel. Shravan માસ દરમિયાન, બરાબર, કે ઘણી જ આપણા જે લોકો છે, લોકો દ્વારા ફરાળી આઇટમો બનાવવામાં આવતી હોય. આ ફરાળી આઇટમ બનાવવા માટે આપણે જે ફરાળી લોટનો જે ઉપયોગ કરવામાં આવતો હોય એના આપણે હાલ સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. આ સેમ્પલો લઈ ફૂડ ને લેબોરેટરીમાં આપણે મોકલવામાં આવશે, જેનો રિપોર્ટ આવ્યા બાદ ફૂડ સેફ્ટી એક્ટ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
જે તમારી સામે છે કે આ સીલિંગની કામગીરી ચાલી રહી છે હાલ અને આ સીલ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્યની ટીમ જ્યાં પણ જતું હોય છે, જ્યાંથી સેમ્પલ્સ લેતું હોય છે, આ એક પ્રોસેસ હોય છે કે જે લોટ છે તે લોટને આ સેમ્પલ જે બોટલ છે તેમાં લેવામાં આવ્યું છે અને એના પર સીધું તમારી સામે છે કે હવે સીલ મારવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. મેં જેમ તમને કીધું અને અધિકારી જેમ જણાવ્યું હતું કે જ્યારે પણ કોઈ વાર તહેવાર આવતા હોય છે ત્યારે તેને ધ્યાનમાં રાખીને આ ફૂડની જે વિભાગની ટીમ હોય છે તે દરોડા પાડતી હોય છે. અચાનક જ એ દરોડા પાડ્યા બાદ એ આ જગ્યા પર જઈને આ લોટના સેમ્પલ્સ આવી રીતે લેતા હોય છે. એ સેમ્પલ્સ લીધા બાદ એને અહીંયાથી સીલ કરીને એને ચેકઅપ માટે મોકલવામાં આવતા હોય છે. વ્યવહારિક જગ્યા તમારી સામે છે કે આવી રીતે એક સેમ્પલ જે હોય છે તેના ઉપર આ સીલ મારવામાં આવતી હોય છે અને ત્યારબાદ એ બોટલ્સને વધારે આગળ પરીક્ષણ માટે મોકલવામાં આવતો હોય છે. રિપોર્ટ આવ્યા બાદ જો એના અંદર યોગ્યતા ના હોય કે ગુણવત્તામાં કંઈ મિલાવટ હોય તો તેને સામે કાયદેસરના પગલાં પણ ભરવામાં આવતા હોય છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.